કરવા દે વિશ્રામ, બળધોઈમાં મને કરવા દે વિશ્રામ. કે બળધોઈ ગામની માથે આજુબાજુના દડવા અને બળધોઈ ગામ જે હતા એમાં એ બે ગામ એવા હતા, જેમાં એક નાથા આપા હતા અને એક આ જેઠા આપા ખુંગલા. સૌરાષ્ટ્રની ધરતીનું બળધોઈ ગામ. અને ઈ વખતે અમુક અમુક લૂંટારાઓ એવા હોય છે અને આજ જાવું છે, રાત પડી, રાત ઢળી અને બરાબરની તૈયારી કરી અને જેને કહેવાય જામગરીને હળગાવી, મોત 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 મોતના માકરા કરતી જામગરીઓ તૈયાર કરી અને મિયાણા જેથી બળધોઈને ભાંગવા માટે ઉતર્યા. હાકલા પડકારા થયા, એકાદો આભા મંડળમાં ભડકારાનો ધડાકો થયો. આજ મૂછનું પાણી જાય છે. આપણને ઘણા સમજાવે તું બધે જાશો પણ એકવાર બળધોઈ ઉપર જાતો ખબર પડે, તને મૂછનું પાણી તારું દેખાડ તો ખબર પડે. કરી દઉં કે બળધોઈ નું રખોલું કરતા ઈ જેઠા આપા ખુંગલા મર્દનું ફાડ્યું જેવો.